રાધનપુર સાંતલપુરમાં "નમો કે નામ" રક્તદાન શિબિર. વડાપ્રધાન નરેન્દ્ર મોદી જન્મદિવસ નિમિત્તે કર્મચારી મહામંડળ આહવાન પર રક્તદાન શિબિર યોજાઈ. રાધનપુર અને સાંતલપુરમાં સોથી વધુ યુનિટ રક્ત એકત્રિત. રાધનપુર ધારાસભ્ય લવિંગજી સોલંકી અને જિલ્લા પંચાયત પ્રમુખ હેતલ ઠાકોર ઉપસ્થિત રહ્યા હતા. અધિકારીઓ અને કર્મચારીઓએ ઉત્સાહભેર ભાગ લીધો. માનાભાઈ રબારી, પરેશભાઈ ચૌધરી, કાનાભાઈ આહિર સહિત ટીમની અગત્યની ભૂમિકા. શૈલેષ ઠાકોર અને મહેશભાઈ મકવાણાનું યોગદાન. ભણશાળી ટ્રસ્ટ રાધનપુર તરફથી જગ્યા ફાળવવામાં આવી હતી. મોટી સંખ્યામાં રક્તદાતાઓની હાજરીથી કાર્યક્રમ સફળ બન્યો. શિબિરમાં શહેરના પોલીસ જવાનો, ડોક્ટર સહિત શિક્ષકો અને અન્ય લોકોએ રક્તદાન કર્યું હતું. Anil Ramanuj, Patan crime news, Radhanpur.
ભાઈની હાજરીમાં આજે કર્મચારીઓએ ખરેખર અહીંયા જે બ્લડ ડોનેશનનું જે ખૂબ જ સુંદર આયોજન કર્યું છે, એમાં તમામ કર્મચારીઓ, દરેક સમાજના લોકો ભાગ લઈ રહ્યા છે અને મોદી સાહેબને જે આ એક ભગીરથ કાર્ય છે એમના જન્મદિવસ નિમિત્તે એમાં બધા સહભાગી બન્યા છે. એ બદલ હું દરેકને ખૂબ ખૂબ આ વિડીયો દ્વારા દરેકને ખૂબ ખૂબ શુભકામના પાઠવું. અસ્તુ, જય ગરવી ગુજરાત.